જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. ત્રણ વાગ્યા હે, હાથ થયા સવારના, હાથને પાંચ દસ જેવું થયું ને અમારે જવાનું હટાણે કંડોળા, કે જ્યાં આજના યજ્ઞ ને બધું હે ન્યા. ને મારી બે નણંદોની યજ્ઞમાં બેહવાની હોય તો મારે પણ એના ભેગું જવાનું હોય, તો ભીખો આવે મને મૂકવા. તો હાલો જઈએ આપણે.
હાલો, ટાઈટ બહુ છે.
ટાઈટ બહુ હે. આવ્યો જઈએ. હાલો તો આપણે હે ને કંડોળા પૂગી ને આપણે ત્યાં જઈએ લીરબાઈ માના દર્શન કરવાના. આજ છે મા બીજ, એટલી મોટી બીજ. હાલો આપણે જઈએ અંદર. આજ આ ખોયલો હે ને કે બંધ હોય, ઓલે ગેટે જાય. હા, ત્યાંથી જ જવાય. અમે નહીં એક ફેર આથી જ આવ્યા હતા, તે દુ આ બીજ જ હતી, મોટી બીજ જ હતી. હા, તે જ ખુલ્લો હોય. અટાણામાં કેટલી બધી લાઈન હે, મોટી બધી. મસ્ત રૂપાવસલ નું હણગાર્યું કે મા બી છે, મોટી બીજ છે. જો આપણે આ હે ને મંદિર પગે લાગવા આવ્યા. આ આપણા સબસ્ક્રાઈબર હે. કાવ તમારું નામ? નિયતિ. તમને મળીને બહુ મજા આવી. દર્શન કરી લીધા આપણે લીરબાઈ માના ને હેવ જઈએ આપણે યજ્ઞમાં. તો ત્યાં અમારા નીરુબેન ને ભરતભાઈ ને બેહવાના હે ને ભાવનાબેન દિલીપભાઈ ને પૂગે આવ્યા, એ બધા ન્યા હે. ને અમારે હવન જ્યાં આપણે થવાનું હે ત્યાં જવાનું હે. કાલ લગન ઉતા ત્યાં જ.
સીતારામ, thank you. આમાં એ પડી તો ખબર નથી પડે.
આજ કેવું કોરું કોરું લાગે ને, કાલે હલાતું
કાલે તો હલાતું નતું,
આખો ઠાકોર કઈ હસવા કરતા હાંજે તો કાન ને
પૂરું થઈ ગયું બધું. જ્યાં મસ્ત રૂપારે રસોઈ બનવાની હે આપણી પ્રસાદીની, જ્યાં બધું હે ના તૈયાર થાય. આપણે જ્યાં ગાજર કટિંગ થાય, નાક સુધારે, બધું કરે. જો આ રીતના બધું અહીંયા હે ના એકદમ મસ્ત રૂપારું બધા સુધારવાનું બધું ચાલુ હોય અટાણે બનાવવાનું. કારણ કે બકાલા નાઈ જો આપણી અમે બેન હે, અમે બે મારી બેન હે, અમે નાની મોટી ભેગી થયું કે મારા મોટા બાપની દીકરી થાય ને આજે અમે કેટલા ટાઈમ પછી ભેગી થઈ.
ના પણ ધરાવતા ખોવાઈ જાય તો ધરાવતા કોઈને ખોવાય તો અમારે કે શું કેવું?
હા, જાજો ટાઈમ થઈ ગયો કઈ.
જાજો ટાઈમ વરહું થઈ ગયા.
હા, વર્ષો વીતે ગયા.
ના, તાર દીકરી હે, એવડી થઈ ગઈ ને થઈ જઈ.
હા, મારી દીકરી.
બધાય હવનમાં બેહે ગાન. આજ એક હજાર આઠ યજ્ઞ હે.
પેલી બાજુ હજી ખૂણામાં સાગરભાઈ, દિવ્યેશભાઈ, ચિંતનભાઈ વ્યવસ્થા કરજો ભૂદેવની.
અને દરેકના માથામાં તિલક કરવાનું છે. અહીંયાથી મંત્રો ભદ્રસૂક્તના પુરુષ મંત્રો શાંતિપાઠના ચાલુ રહેશે. તમારે એટલી ઘડીમાં બધાએ બધાને તિલક થઈ જાય એવી રીતના વ્યવસ્થા કરવાની રહેશે.
સ્વસ્તિ તુયા વિના સાખ્યા પુણ્ય કલ્યાણ
ધન્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્ય સ્વસ્તિ બ્રુવન્તુ નઃ. યા શ્રી સ્વયં સુકૃતિનાં ભવનેશ્વર કિં ચાહવેષુ ચરિતા મિતવાદ ભુવકિલમિદં જગદંશભૂત મા વ્યાકૃતા હિ પરમા પ્રકૃતિ સ્વભાદ્યા. ઓમ શાંતિ શાંતિ શાંતિ. લગભગ દરેકને માથામાં તિલક થઈ ગયું હશે, ન થયું હોય તો ભૂદેવો જટીથી શીઘ્રતાપૂર્વક તિલક અને કંકણ બંધન કરી આપશો. જેને થઈ ગયું હોય બધા યજમાન પુરુષોએ હાથની અંદર પુષ્પની પાંખડી રાખવાની, ચોખાના બે દાણા રાખવાના. આપણે જે આ યજ્ઞ કરવા જઈ રહ્યા છે એ યજ્ઞમાં ગણેશ આદિ દેવતાઓની આજ્ઞા લેવાની હોય, માટે જ્યાં નમઃ શબ્દ સંભળાય ત્યારે બંને જણાએ પતિ પત્નીએ આંખો બંધ કરી ભાવપૂર્વક તે દેવતાઓને નમસ્કાર કરી આપવાના રહેશે. માથું નમાવી આંખો બંધ રાખી હાથ જોડતા હાથની અંદર પુષ્પ અને ચોખા રાખવાના અને નમસ્કાર કરતું રહેવાનું. દરેક જણા લઈ લઈશું. સૌથી પહેલા ગણપતિ દાદાને નમસ્કાર કરીશું. ઓમ હ્રીમ શ્રીમ શ્રી મન મહાગણાધિપતયે નમઃ. આપણા ઈષ્ટદેવ જે હોય એમને નમસ્કાર કરી આપવાના. ઓમ ઈષ્ટદેવતાભ્યો નમઃ. તમારા કુળના જે દેવ હોય જેનો તમે દીવો કરતા હોય એમને નમસ્કાર કરી આપવાના. ઓમ કુલદેવતાભ્યો નમઃ. આ ગામની અંદર જેટલા દેવી દેવતાઓ હોય દરેક દેવી દેવતાઓને નમસ્કાર કરી આપવાના. ઓમ ગ્રામ દેવતાભ્યો નમઃ. આપણે જે સ્થાનમાં યજ્ઞ કરવા જઈ રહ્યા છે એ સ્થાનમાં બિરાજિત દરેક દેવી દેવતાઓને નમસ્કાર કરી આપવાના. ઓમ સ્થાન દેવતાભ્યો નમઃ. ભગવાન લક્ષ્મી ને નારાયણને નમસ્કાર કરી આપવાના. ઓમ લક્ષ્મી નારાયણાભ્યાં નમઃ.
ભગવાન શિવજીને માં પાર્વતીને નમસ્કાર કરી આપવાના. ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. દેવરાજ ઇન્દ્રને પત્ની ઇન્દ્રાણીને નમસ્કાર કરી આપવાના. ઓમ શચી પુરંદરાભ્યામ નમઃ. માં સરસ્વતીને બ્રહ્માજીને નમસ્કાર કરી આપવાના. ઓમ વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ. તમારા દરેક પોતપોતાના માતા પિતા, સાસુ સસરા બંને જણાને બેઠા બેઠા મનોમન નમસ્કાર કરી આપવાના. ઓમ માતા પિતૃ ચરણ કમલેભ્યો નમઃ. તમારા જે કોઈ ગુરુ બનાવ્યા હોય, જે માર્ગદર્શક હોય, તે ગુરુને નમસ્કાર કરી આપવાના. ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. અહીંયા જેટલા ઉપસ્થિત બ્રાહ્મણો છે, ઋષિકુમારો છે, વિદ્વાનો છે, પંડિતો છે, આવ્યા છે, દરેક પંડિતોને તમારા બાજુમાં બેઠેલા ઋષિકુમારને નમસ્કાર કરી આપવાના. ઓમ સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. દરેક દેવતાઓને નમસ્કાર કરી આપવાના. ઓમ સર્વેભ્યો દેવેભ્યો નમઃ. આપણા કર્મના પ્રધાન ભગવાન વિષ્ણુ નારાયણને મનમાં નમસ્કાર કરી આપવાના. ઓમ ભગવતે શ્રી લક્ષ્મી નારાયણ નમઃ. અને કુળદેવી ભગવાન ભગવતી વીરબાઈ દેવીને નમસ્કાર કરી આપવાના. ઓમ શ્રી મહાકાલે મહાલક્ષ્મી મહાસરસ્વતી સ્વરૂપિણ્યૈ વીરબાઈ દેવ્યૈ નમો નમઃ. ત્યારબાદ દરેક દેવતાઓને નમસ્કાર કર્યા પછી ભગવાન ગણપતિના બાર નામનું પઠન કરવામાં આવશે. બધાએ શ્રવણ કરવાનું રહેશે, જેનાથી કોઈ પણ પ્રકારનો વિઘ્નની શાંતિ થઈ જાય અને ગણપતિ મહારાજ આપણા કર્મના
જીવન ગણપતિ જેવું હોવું જોઈએ. પેટ મોટું છે, સમાજ ગમે તેટલી વાતો કરે પણ એ બધી પેટમાં સમાઈ જાય. અને ગણપતિનું એક એક ચરિત્ર, એક એક જીવન જે છે, આપણા તમામના જીવનમાં એવા ગુણો આવે એવા ગણપતિ દાદાને આપણે પ્રાર્થના કરીએ, વંદન કરીએ. અને આગળ હવે કુળદેવી છે, રાખેલા ફૂલ છે એ ત્યાં કુંડમાં મૂકી દો અથવા તો આગળ થાળી રાખેલી છે એમાં મૂકી દો.
હાથમાં ફૂલ રાખીને
સુમન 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 સુમનોહર કાંતિયુતે શ્રીત રજની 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 કર વક્રવૃતે સુનયન વિભ્રમર ભ્રમર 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 ભ્રમરાધિપતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્ય કબર્દિની શૈલસુતે
રમ્ય કબર્દિની શૈલસુતે મા રમ્ય કબર્દિની શૈલસુતે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
પૂજા થઈ ગયેલું છે, એ સ્વયંસેવકો લઈ લો, એટલે આ લોકોને એક ડીશ થાળી બની જાય એક્સ્ટ્રા. સ્વયંસેવકો પાણી બધું ભેગું કરી દો. હા, પેલું
અગ્નિ નારાયણ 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 લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ
વેદ નારાયણ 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 નારાયણ
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ
અગ્નિ નારાયણ નારાયણ નારાયણ
અગ્નિ નારાયણ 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 બદ્રી નારાયણ નારાયણ નારાયણ
બદ્રી નારાયણ નારાયણ શ્રીમન નારાયણ
નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ.
બધા કુંડ ઉપર એક એક કિલો જવ અને તલ આપવામાં આવેલા છે અને મર્યાદા શાસ્ત્રની છે. આને કહેવાય મૃગી મુદ્રા, એટલે વચ્ચેની બે આંગળીથી આહુતિ આપવી પડે. મુઠ્ઠા ભરી ભરીને જો આપવામાં આવે છે તમને એ મિક્સ થાળીમાં કરી દો. જ્યારથી અહીંયા આહુતિ આપવાનું ચાલુ કરવામાં આવશે ત્યારે આ રીતે મૃગી મુદ્રા, ના ખબર હોય તો ઋષિ દેવીશભાઈ છે, દિવેશભાઈ છે, ભાવેશભાઈ છે, એક રાઉન્ડ મારીને બધે ચેલો જોઈ લો અથવા સ્વયંસેવકો જો બધે અગ્નિ પ્રજ્વલિત.
ગુરુજીનો આદેશ આવી ગયો છે.
ચોખાવાળું ફૂલ રાખો અને તમારે એક અંકુ ચોખાવાળું ફૂલ જે છે એ કુંડમાં અમે કહીએ ત્યારે પધરાવાનું છે. ભાઈઓ,
ઓમ ગણાનાં
માત કી જય, લીરબાઈ માત કી જય.
અંબે
કી જય, લીરબાઈ માત કી.
હાલો તો આપણે હે ને લીરબાઈ માની મહાપ્રસાદી લઈ લઈએ કઈ. તો આમ બધી હે ને પ્રસાદી લેવા આવ્યું. હાલો તો હવે ને પ્રસાદી લઈ લઈએ માતાજીની. જ્યાં બધા હે ને પ્રસાદી લેવા બધા બેઠા ને માતાજીની દયાથી માણસ પણ કે ઘણું બધું હે. હાલો તો હે ના યજ્ઞ થઈ ગયું સંપૂર્ણ કમ્પ્લીટ એ ને આપણી કપડ કપડા છે ધવાડો ને તડકો ને કેવો લાગતો તો.
અટાણે ને આ બધી કપડાઈ ધવાડો લાગ્યો મણી.
આ નીરુને તો ફૂલ આવતો હતો ધવાડો એકદમ નો.
હું તો નેપકિન માથે ઓઢી ગઈ.
નીરુ તો
કુનો કે દેખાતું તું કઈ દેખાવાનું થોડું હોય કઈ અગ્નિ કુંડ તા પાસે પાસે કરી એટલે તો ન્યા જ જાય.
પાય જતો સ્વાદ કરવાનો હતો.
આખું નથી ખુલત્યું હાંભો એકદમ.
મને ધવાડો લાગ્યો એકદમ નો, મારે તો આગ નથી ઉઘડતી.
હા ના જો વાળા નતો ઘડી તો મારે
નકર હું તો બેહવાની હતી, પણ ધવાડો બહુ લાગ્યો પછી હું ભાગે આવી.
અમારે એક વાર તડકો ને એક વાર ધવાડો,
તડકો જ નતો, ધવાડો બહુ લઈ ગયો મને.
તડકો એટલો ન નડે મારે.
ચાલો આપણે હેને જઈએ ઘેર.
આ કે એટલો ધવાડો
શરદી નહીં થાય પૂરું,
પાછો એમાં એટલો અંદર એટલો ધૂપ હોય પણ પાછો નાકમાં જ જાય, એક એક નાકાય બારે પાછું.
નાકમાં જ જાય.